નમસ્કાર. આજના મહત્વના સમાચારોમાં, શું તમે જાણો છો કે દુનિયાની લગભગ આઠ અબજથી પણ વધુની વસ્તીમાં કેટલા લોકો ઇન્ટરનેટ વાપરે છે? આઠ અબજથી વધારેની વસ્તીમાં લગભગ પાંચ પોઈન્ટ પાંચ અબજ લોકો, એટલે કે પાંચસો પચાસ કરોડ લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. એવામાં નેટ યુઝર્સની ચિંતા વધી જાય તેવી એક વાત સામે આવી છે. સિક્યુરિટી સામે એક પ્રશ્ન ખડો થઈ ગયો છે, કારણ કે સાડા ત્રણસો કરોડ યુઝર્સ, એટલે કે સાડા ત્રણસો કરોડ ઇન્ટરનેટ વપરાશકર્તાઓના પાસવર્ડ, ઈમેલ લીક થઈ ગયા છે અને એમાં હોબાળો થયો છે. મેટાને આઠ વર્ષ પહેલાં તેની પોતાની સિસ્ટમમાં ખામીની જાણ હોવા છતાં પણ તેણે કોઈપણ યોગ્ય તકેદારી ન રાખતા અબજો લોકોની ડિજિટલ સલામતી ભયમાં મુકાઈ ગઈ છે. સિનિયર સિટીઝનોને ઠગાઈનો શિકાર બનાવવાના ભેજાબાજ ઠગને કોર્ટે જામીન આપવાની ના પાડી દીધી હતી. એટીએમમાં જ્યારે વૃદ્ધજનો પૈસા ઉપાડવામાં જતા ત્યારે તેમને મદદ કરવાને બહાને આ શિકાર બનાવતા હતા ભેજાબાજ. શહેરના જુદા જુદા વિસ્તારોમાં સિનિયર સિટીઝન અને વૃદ્ધો જ્યારે એટીએમમાં પૈસા કાઢી આપવા જતા ત્યારે તેમને કોઈ પણ બહાને તેમને મદદ કરવાનું જણાવીને, પિન નંબર જાણીને તેમના અસલી એટીએમ કાર્ડને બદલે બીજું એટીએમ કાર્ડ તેમને આપી દેતા હતા અને પછી તેમનું પિન જાણેલું હોવાથી અસલ એટીએમ કાર્ડની મદદથી તે વૃદ્ધોના ખાતામાંથી પૈસા ઉપાડીને આ ભેજાબાજ છેતરપિંડી આચરતા હતા. તેમાંના એક જણને જામીન આપવાની સેશન્સ કોર્ટે સાફ ઇનકાર કરી દીધો હતો. સરકાર પક્ષ તરફથી અદાલત સમક્ષ જ્યારે આ ખુલાસો કરવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારના ચૌદ જેટલા ગુનાઓ નોંધાયેલા છે ને સાથે સાથે આરોપી પાસેથી પોલીસને જ્યારે ચકાસણી કરી ત્યારે એક્યાસીથી વધુ જુદી જુદી બેંકોના એટીએમ કાર્ડ, પિન નંબર સહિતની વિગતો મળી આવી હતી. આ બધું જાણીને કોર્ટ પણ ચોંકી ઉઠી હતી. કોર્ટે આ તમામ હકીકતો અને કેસની ગંભીરતાને લક્ષ્યમાં રાખીને આરોપીની જામીન અરજી ધરાર ફગાવી દીધી હતી. ગુજરાતના તાલાલા ગીર પંથકમાં ધરતી ધ્રુજી ઉઠેલી હતી. બે ભૂકંપના ઉપરાઉપરી આંચકા અનુભવાયા હતા, જ્યારે દક્ષિણ ગુજરાતના વાસંદા પાસે એક મહિનામાં પંદર આંચકાનો અનુભવ થયો હતો. એક મહિનામાં રાજ્યમાં પચીસ ભૂકંપો, જ્યારે સૌથી શક્તિશાળી ગોંડલ પાસે ત્રણ પોઈન્ટ ચાર રિક્ટર સ્કેલ ઉપર અને બેલા કચ્છ પાસે ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો.
એક આશ્ચર્યજનક સર્વેક્ષણમાં પૂરી દુનિયાના વિશ્વના સો સાયકલ ફ્રેન્ડલી શહેરોમાં અમદાવાદનો ચમત્કારિક સમાવેશ થયો હતો. આખા શહેરમાં એક પણ સાયકલ ચલાવવા માટેનો ટ્રેક ન હોવા છતાં વિશ્વના સો સાયકલ ફ્રેન્ડલી શહેરોમાં અમદાવાદનો સમાવેશ થયો હતો. જ્યારે ભાજપના સત્તાધીશો પણ આશ્ચર્યમાં પડી ગયા હતા કે કયા આધારે સમાવેશ થયો હશે, તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. અમદાવાદની એક તંત્રની, મ્યુનિસિપલ તંત્રની એક બેદરકારી સામે આવી હતી. અમદાવાદમાં મકરબા રોડ ઉપર કોર્પોરેશન તંત્રની બેદરકારીનો એક નમૂનો એવો સામે આવ્યો કે બુધવારે મકરબા રોડ પાસે ટોરન્ટ પાવર નજીક કોર્પોરેશનની એક ઉઘાડી ગટરમાં વૃદ્ધ સિનિયર સિટીઝન પડી ગયા હતા અકસ્માતે. જ્યારે આ બાબતની ખબર એક યુવકને થતાં તેણે પોતાના જીવના જોખમે ગટરમાં ઉતરીને તે પડી ગયેલા સિનિયર સિટીઝનનો જીવ બચાવી લીધો હતો. આ રોડ ઉપર કોઈ પણ પ્રકારની લાઇટની વ્યવસ્થા નથી, ગટર ઉપરનું ઢાંકણું પણ મૂકવામાં આવ્યું નહોતું. જ્યારે સ્થાનિક રહેતા લોકોએ ભેગા મળીને ગટર બંધ કરવાની ફરજ પડી હતી. આ બાબત અંગે ફાયર કંટ્રોલમાં કોઈપણ પ્રકારનો કોલ મળ્યો નહીં હોવાનું જાણવા મળ્યું હતું. હાઈકોર્ટે આપેલા એક મહત્ત્વના ચુકાદામાં જો વારંવાર છૂટાછેડાની ધમકી આપતા રહેવું એ પણ એક ક્રૂરતા ગણવામાં આવી છે. જીવનસાથી જો વારંવાર આત્મહત્યાની ધમકી આપે તો છૂટાછેડા મળી શકે છે એવું હાઈકોર્ટે નોંધ્યું હતું. એક દસેક વર્ષથી અલગ રહેતી પત્નીથી છૂટાછેડા માગતા પતિની અરજી મંજૂર કરીને હાઈકોર્ટે આ પ્રમાણેનું નિરીક્ષણ આપ્યું હતું. એક વિચાર ગણો કે વિવાદ ગણો એવા એક નિવેદનમાં ઝોમેટો કંપનીના સીઈઓનો દાવો છે કે ગુરુત્વાકર્ષણ બળને કારણે મગજ સુધી પૂરતા પ્રમાણમાં લોહી પહોંચતું નથી, તેથી લોકોની ઉંમર ઝડપથી વધી રહી છે. આ પ્રમાણેનો એક વિવાદિત વિચાર એક તરતો થયો હતો. ગુરુત્વાકર્ષણથી લોકો ઝડપથી ઘરડા થઈ રહ્યા છે તેવું તેમનું કહેવું છે. ઓનલાઈન ઓર્ડર કરવાથી મેળવેલું ભોજન નહીં, પરંતુ તાજું રાંધેલું અને જમેલું ભોજન જ માણસોને તંદુરસ્ત રાખી શકે છે. આપણે જ્યારે સીધા ઊભા હોઈએ ત્યારે ગુરુત્વાકર્ષણ આપણા શરીરના લોહીને નીચેની તરફ ખેંચે છે, હૃદય તેને પંપ કરીને ઉપર તરફ લઈ જાય છે, પરંતુ આ લોહી મગજ સુધી આપણે ઊભા હોઈએ ત્યારે યોગ્ય પ્રમાણમાં પહોંચતું નથી. આપણે દાયકાઓ સુધી સીધા ઊભા રહીએ છીએ, બેસીએ, કામ કરીએ ત્યારે શરીરના સૌથી ઉપરના ભાગ સુધી પૂરતું લોહી પહોંચી શકતું નથી અને તેને કારણે ગુરુત્વાકર્ષણ તેને નીચે ખેંચે છે. લોહી ઓછું પહોંચવાને કારણે મગજનો એ ભાગ કે જે આપણી ઉંમરને કાબૂ કરે છે તે નબળો પડતો જાય છે. એ એ પ્રમાણે કોઈ વ્યક્તિ દરરોજ લગભગ ટેબલ ઉપર દસ મિનિટ ઊંઘ ઊંઘી રહે તો છ અઠવાડિયામાં જ તેના મગજમાં લોહીનો પ્રવાહ સાત ટકા વધી જાય છે. માણસના શરીરમાં દસેક વર્ષ દરમિયાન થયેલી લોહીની અછત માત્ર દોઢ મહિનામાં જ પૂરી થઈ જઈ શકે છે.
અમદાવાદ પોલીસની એક મહત્ત્વની મોટી કામગીરીમાં રખડતા ઢોરના મામલે પશ્ચિમ ઝોનમાં ઘણા બધા વિસ્તારોને કેટલ ફ્રી એટલે કે ઢોરમુક્ત ઝોન જાહેર કરાયા. સીએન સીડીના સ્ટાફ ઉપર વધી રહેલા હુમલાઓને લઈને પણ પોલીસ હવે કડક પગલાં ભરી રહી છે. ઢોરને છૂટા મૂકનાર વિરુદ્ધ ગુનો નોંધવાની સૂચના આપવામાં આવી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં, સિવિલ મેડિસિટી ખાતે હાર્ટ હોસ્પિટલમાં હૃદયની સારવાર લેનારા દર્દીઓ ચાર વર્ષમાં એક લાખ વધી ગયા છે. સિવિલમાં આ વર્ષે હૃદયના દર્દીઓની સંખ્યા રેકોર્ડ બ્રેક ત્રણ લાખ સિત્તેર હજારને પાર થઈ જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વાયુ પ્રદૂષણમાં લોકોએ આરોગ્ય સામે જાગૃત બનવાની ખૂબ જ જરૂર છે. સલ્ફ્યુરિક, નાઇટ્રિક, મ્યુરિયાટિક જેવા જલદ એસિડનો ગેરકાયદેસર રીતે ઉપયોગ થઈ રહ્યો હોવાની વાતો બહાર આવી છે. ખાડિયા અને કાળુપુરમાં જોખમી રીતે ધમધમતા સોના ચાંદીના ગાળવાના બસોથી વધારે કારખાના, લોકોએ ઉગ્ર વિરોધ કર્યો હોવા છતાં માંડ એકાદ કારખાના સામે પગલાં લેવાયા હોવાની વાત બહાર આવી છે. જોખમી જણાતા વિસ્તારોમાં રતનપોળ, શેઠની પોળ, માણેક ચોક, સાંકડી શેરી, ખેતરપાળની પોળ, દેડકાની પોળ, બંધારાનો ખાંચો, સોનીની ખડકી, મોચીની ખડકી, સુનિલ ભવન, ગુસા પારેખની પોળ, ધનપીપળીની પોળ જેવી બધા વિસ્તારો સામેલ જણાઈ આવ્યા છે. જીપીસીબી અને મ્યુનિસિપલ દ્વારા પગલાં લેવાનો દેખાડો કરવામાં આવે છે એવી લોકવાયકા છે. આગેવાનોને પોલીસને પણ એમાં પોતે યોગ્ય કામગીરી થતી નથી એવી લોકોની ફરિયાદો છે, એવા આક્ષેપ છે લોકોના. હથેળી ઉપર જો ભૂલથી પણ ટીપું પડી જાય તો પણ આરપાર નીકળી જાય એટલા ખતરનાક આ સોનામાં ચટકો મારવામાં ઉપયોગમાં લેવાતું સલ્ફ્યુરિક એસિડ જોખમી હોય છે. રાયના દાણા જેટલું જો ટીપું હથેળી પર પડે તો પણ આરપાર નીકળી જાય અને આ એસિડ નીચે ઢોળાય તો આસપાસના અમુક ચોક્કસ વિસ્તારમાં લોકો માટે શ્વાસ લેવો પણ મુશ્કેલ બની જાય છે. આ આવા ધુમાડા જો લોકોના શ્વાસમાં જતા હશે તો શું એની અસર ખતરનાક થઈ શકતી હશે તે સમજી શકાય એવી વાત છે. તો મિત્રો, આ જ પ્રમાણેના વિવિધ અને મહત્ત્વના સમાચારો સાંભળવા, જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ન કરી હોય તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં આપનું મંતવ્ય કોઈ પણ સમાચાર બાબતે જરૂરથી જણાવજો. આપ કયા વિસ્તારમાંથી સમાચાર જોઈ રહ્યા છો. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી અવનવા વિગતો, સમાચારો આપના સમક્ષ સુધી રેગ્યુલર પહોંચતી રહે. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર ઘડી, હર પળ શુભ રહે. આભાર.